દિલ્હીના શિક્ષણ મંત્રી અને આમ આદમી પાર્ટીના નેતા મનીષ સિસોદીયાને સુપ્રીમ કોર્ટે જામીન આપતા સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા ફટાકડા ફોડી ઉજવણી કરાઈ છે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા અને દિલ્હીના શિક્ષણ મંત્રી મનીષ સિસોદિયાને 17 મહિને જેલમાંથી મુક્તિ મળી છે. શરાબ કૌભાંડમાં ઝડપાયા બાદ 17 મહિના સુધી જેલમાં રહેલા આમ આદમી પાર્ટીના નેતા અને દિલ્હીના શિક્ષણ મંત્રી મનીષ સિસોદિયાને 17 મહિને સુપ્રીમ કોર્ટે જામીન આપતા દેશભરમાં આમ આદમી પાર્ટી આપ દ્વારા ઉજવણી કરાઈ હતી. તે સુરતમાં પણ આમ આદમી પાર્ટી દ્વારા કતારગામ ખાતે આવેલા આપના કાર્યાલય ખાતે ઢોલ નગરા વગાડી અને ફટાકડા ફોડી એકબીજાને મીઠાઈઓ વહેંચી ઉજવણી કરી હતી.
આજરોજ માનનીય સુપ્રીમ કોર્ટે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા, દિલ્હીના ઉપમુખ્યમંત્રી, દિલ્હીના શિક્ષણ મંત્રી કે જેણે ભારતીય રાજનીતિમાં શિક્ષણ ક્ષેત્રની ક્રાંતિનું જે નવસર્જન કર્યું એવા માનનીય મનીષ સિસોદિયાજી 17 મહિનાના જેલવાસ બાદ આજે માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા એમને જામીન આપવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટી સમગ્ર દેશની અંદર જ્યાં જ્યાં પણ આમ આદમી પાર્ટીની ટીમ છે ત્યાં હર્ષોલ્લાસ સાથે ન્યાયતંત્ર ઉપર મૂકેલા આ વિશ્વાસને ખરો ઉતરતો જોઈ આજ રોજ સૌ સાથીઓ ખુશી મનાવી રહ્યા છે. આમ આદમી પાર્ટીની સુરતની ટીમ માનનીય વિપક્ષ નેતા શ્રી પાયલબેન સાકરિયા, દંડક શ્રી રચનાબેન હિરપરા, ઉપનેતા શ્રી મહેશભાઈ અણઘણ, આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરો, આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી મનોજભાઈ સોરઠિયા, સંગઠનના તમામ સાથીઓ, તમામ કાર્યકર્તાઓની હાજરીમાં આજરોજ હર્ષોલ્લાસ સાથે ખુશી મનાવી આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ માનનીય સુપ્રીમ કોર્ટનો આભાર માને છે કે અમે ન્યાયતંત્ર ઉપર જે વિશ્વાસ મૂક્યો હતો એ વિશ્વાસ આજે ખરો ઉતરો છે.
આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા મનીષ સિસોદિયાને જામીન મળતા જ આપના નેતાઓ અને કાર્યકરોમાં ખુશી જોવા મળી હતી. તો હવે આપ સંયોજક અરવિંદ કેજરીવાલને પણ સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળશે તેવી આશા પણ વ્યક્ત કરાઈ હતી. Bureau report, G 24 news.